સમાચારમાં આગળ વાત, Junagadh માં સિટી બસ સેવા ફરીથી શરૂ કરવાની માંગ ઉઠી છે. સિટી બસના અભાવે લોકોને ભારે હાલાકી પડી રહી છે. યોગ્ય પરિવહન સુવિધા નહીં હોવાનો સ્થાનિકોનો દાવો છે. જૂનાગઢ શહેરમાં છેલ્લા 6 વર્ષથી સિટી બસ સેવા બંધ પડી છે. સિટી બસ સ્ટેશન તો છે, પરંતુ ખખડધજ અને ભંગાર હાલતમાં છે. સિટી બસ સ્ટેશનમાં રખડતા ઢોરનો અડ્ડો જોવા મળે છે, ગંદકીનો ઢગ જોવા મળે છે, ખાનગી વાહનો પાર્ક કરેલા હોય છે અને રિક્ષા ચાલકોને લોકોએ વધારે ભાડું પણ ચૂકવવું પડતું હોય છે. સિટી બસ મુદ્દે વિપક્ષે જૂનાગઢ મનપા પર આકરા પ્રહારો કર્યા છે. જૂનાગઢ મનપાના શાસકો માત્ર વાયદાઓ જ કરે છે, પરંતુ સુવિધાના બદલે શાસકો ઠાલા વચનો આપી રહ્યા છે તેવો આરોપ વિપક્ષ દ્વારા કરવામાં આવ્યો છે. જો કે આ તરફ શાસક પક્ષનો દાવો છે કે માર્ચ મહિના સુધીમાં સિટી બસ સેવા શરૂ થઈ જશે. 25થી વધુ ઈવી બસની પ્રપોઝલ આવી છે, એમઓયુની કામગીરી ચાલુ છે તેવો શાસક પક્ષ તરફથી દાવો કરાયો.
અમારી એવી રિક્વાયરમેન્ટ છે કે જે સિટી બસ કેટલા વર્ષોથી બંધ થયેલી છે, તો એને પાછી ચાલુ કરવામાં આવે એવી નગરપાલિકા, મહાનગરપાલિકાને બધાને રિક્વેસ્ટ છે. કેમ કે જ્યારે પણ કોઈ પણ રીતે અપડાઉન કે કરવું હોય, અમારે સિટીમાં આવવું હોય તો રિક્ષાના ભાડા દેવા પડે છે, પ્લસમાં પેટ્રોલ ડીઝલનો બહુ વપરાશ થાય છે. અને જુનાગઢ એટલું ક્લીન સિટી છે કે આપણે એની શું કહેવાય કે સ્વચ્છતા જળવાઈ રહે અને પેટ્રોલ ડીઝલનો વેસ્ટ ન થાય એ માટેથી અમે રિક્વાયરમેન્ટ છે અમારે સિટી બસની.
કે 6-7 વર્ષથી આ સિટી બસ બંધ થઈ ગઈ છે. અમારા બધા મોટી ઉંમરના એવી તકલીફ પડે છે, રિક્ષા ભાડાના અમારે રોજના 50-60 રૂપિયા છે જવા જવામાં. એ દવાખાને જવું, આ જવું, એ અમારા માટે જીવાદોરી હતી બધા માટે, સમજ્યા? અને અત્યારે જ્યારે આવે ત્યારે અમારે ગામમાં આવે તો તકલીફ ખૂબ પડે છે અમારા લોકોને, સમજ્યા? અને અત્યારે જરૂરી છે.
માગણી
અને નાના નાના સેન્ટરમાં તમે જુઓ ને, અત્યારે સિટી બસ છે, કોડીનાર જેવું સેન્ટર છે ત્યાં નાનું, તો એ ત્યાં હાલે સિટી બસો. તો આપણું જિલ્લા મહાપાલિકા છે, નગરપાલિકા, મહાપાલિકા કહેવાય આપણે. એ કઈ એવું સિટી ઇન્ડિયામાં હશે કે બસ સિટી બસ નહીં હાલતી હોય.
તમારી માગણી શું દાદા?
બસ અમારે આ સિટી બસ ચાલુ કરી દે.
શાસક પક્ષ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે ઓક્ટોબર સુધીમાં, એટલે દિવાળી પહેલા જુનાગઢની જનતાને સિટી બસ સર્વિસની સુવિધા મળી જશે, ઇલેક્ટ્રિક A/C બસ મળશે. પરંતુ હજી કોઈ પણ જાતનું ઠેકાણું નથી. હજી એનું સ્ટેશન પણ નું કામ પણ પૂર્ણ નથી થયું, ચાર્જિંગ સ્ટેશન પણ નથી બન્યા, તો આ સિટી બસ ક્યારે આવશે? આપણે જોઈએ કે મોંઘા મોંઘા ભાડા દઈને અને શહેરીજનોને ગમે ત્યાં જવું હોય તો મોંઘા ભાડા ચૂકવીને જવું પડે છે. જ્યારે તમામ જગ્યાએ આજે જોઈએ કે સ્માર્ટ સિટીની વાતો કરવામાં આવે છે, પરંતુ જુનાગઢ મહાનગરપાલિકા એવી છે કે કોઈ પણ જાતનું આયોજન નથી. અણધણ આયોજનના હિસાબે જ જૂની સિટી બસ સર્વિસ હતી જે અમુક એરિયામાં ચાલતી, એને પણ બંધ કરી દેવામાં આવી છે.
માર્ચ 2026 સુધીમાં આ સિટી બસ જુનાગઢ મહાનગરને શરૂ થઈ જાય અને એનો લાભ મળે તેવા પ્રયત્નો અત્યારે જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા ચાલી રહ્યા છે. પ્રારંભિક રીતે કેન્દ્ર સરકાર દ્વારા 10 ઇલેક્ટ્રિક બસ જુનાગઢ મહાનગરપાલિકાને સુપ્રત કેન્દ્ર સરકાર દ્વારા થવાની છે. આના માટેના ઇલેક્ટ્રિક બસ છે એટલા માટેના ચાર્જિંગ સ્ટેશનની પણ કામગીરી હાલ ચાલુ છે. એના બસ ડેપોની કામગીરી, આ બધું અત્યારે મહાનગરપાલિકા લેવલે ચાલી રહ્યું છે.